સુરેન્દ્રનગર જિલ્લામાં બે હજાર ચોવીસમાં ભારે વરસાદથી કપાસ, મગફળી સહિતના પાકને નુકસાન થયું, પરંતુ પંચોતેર હજાર ખેડૂતો પાક નુકસાન સહાયથી વંચિત રહ્યા. એક હજાર ચારસો ઓગણીસ કરોડ રૂપિયાના બે પાક નુકસાન વળતર પેકેજ જાહેર થયા હોવા છતાં ચૂકવણી ન થઈ હતી. બે હજાર પચીસમાં ફરી માવઠા થતા વરસાદથી ખેડૂતોના ખેતરો જળબંબાકાર થયા અને મોઢામાં આવેલો કોળિયો છીનવી લીધો. ખેડૂતો સરકાર સામે રોષ વ્યક્ત કરી રહ્યા છે અને દેવા માફી તેમજ પાક ધિરાણ સામેની કહી શકાય કે માફીની માંગ કરી રહ્યા છે.
ત્યારે હું ગુજરાતના તમામ જગતના તાતને એક વિનંતી સાથે કહેવા માગું છું કે ગત વર્ષે એટલે કે બે હજાર ચોવીસમાં જ્યારે ઓગસ્ટ માસમાંથી ભારે વરસાદ થયો અને સરકાર ખાસ કૃષિ સહાય પેકેજ લઈ આવી વીસ જિલ્લાઓને, એમાં પણ આપણા સુરેન્દ્રનગર જિલ્લાની વાત કરીએ તો પંચોતેર હજારથી પણ વધારે ખેડૂતો આ સહાય પેકેજથી વંચિત હતા.
તો મારા ગામની જ વાત કરું, પચાસ ટકા ખેડૂતને હજુ સુધી ગઈ સાલની રકમ ભરપાઈ કરવામાં આવી નથી અને સરકાર આ સાલ માવઠાના કારણે, અતિવૃષ્ટિના કારણે પેકેજ જાહેર કરવાની મોટી મોટી વાતો કરે છે, તો ફાંકા મારવાનું બંધ કરે, ખેડૂતની મશ્કરીનું બંધ કરે. ગઈ સાલનું પેકેજ ચૂકવવા પહેલાં વિનંતી, એ મારી તમને રજૂઆત છે.